સવાલ નંબર 10, ડ્યુટેરિયમના 2 કિલોગ્રામના વિખંડનથી 100 વોટનો વિદ્યુત લેમ્પ કેટલો સમય સુધી પ્રકાશતો રાખી શકાય છે? ડ્યુટેરિયમ આપ્યું છે આપણને, સમીકરણ પણ આપ્યું છે, વિખંડન પ્રક્રિયા આપેલી છે કે 1H2 1H2 ભેગા થઈને હિલિયમ ન્યુક્લિયસ બનાવે છે. આમ જોવા જઈએ તો હિલિયમનો આઇસોટોપ એટલે કે સમસ્થાનિક બનાવે છે. ન્યુટ્રોનની સાથે સાથે 3.27 મેગા ઇલેક્ટ્રોન વોલ્ટનું ઉત્સર્જન થાય છે. તો હવે જે છે આપણે આમાં જોવાનું છે કે 2 કિલો જ્યારે પણ દળના સંદર્ભમાં આપે તો આપણે સૌથી પહેલાં પરમાણુઓની સંખ્યા આપણે ગણી લેવી. 100 વોટનો બલ્બ જે છે એ પણ રેટિંગ આપેલું છે અને એના થકી આપણે સમયની વાત કરીશું. ઓકે, તો સૌથી પહેલાં જે છે ડ્યુટેરિયમ માટે આપણને કીધું છે કે 2 કિલો છે, તો સૌથી પહેલાં એનું મોલાર દળ અથવા તો ગ્રામ પ્રતિ મોલ જે છે એ પરમાણુ ભાર વિશે વાત કરીએ. તો ડ્યુટેરિયમનો પરમાણુ ભાર કેટલો છે? 2 ગ્રામ પ્રતિ મોલ. તો ડ્યુટેરિયમનું દળ કેટલું આપેલું છે? 2 ગ્રામ, 6 ગુણ્યા 10ની 23. તો 2 કિલોગ્રામમાં કેટલા? ડ્યુટેરિયમ માટે આપણે લખાય કે 2 ગ્રામમાં પરમાણુઓની સંખ્યા કેટલી? એવોગેડ્રો નંબર જેટલી. તો 2 કિલોગ્રામ એટલે ગ્રામ કેટલા થશે? 2000 ગ્રામમાં પરમાણુઓની સંખ્યા કેટલી? તો 2000 ગુણ્યા પરમાણુ એવોગેડ્રો નંબર છેદમાં 2. તો કુલ જે છે એન આપણને આવશે 2000 ગુણ્યા એવોગેડ્રો નંબર ભાગ્યા 2. તો પરમાણુઓની સંખ્યા કેટલી આવી ગઈ? 6.023 ગુણ્યા 10ની 26 પરમાણુ. હવે જે છે આપણને કહેવામાં આવ્યું કે 2 ડ્યુટેરિયમના સંલયનથી 3.27 જેટલી ઉર્જા છૂટી પડે છે. તો હવે જે છે એન પરમાણુ એટલે કે આપણને જે પરમાણુની સંખ્યા પ્રાપ્ત થઈ એના થકી છૂટી પડતી ઉર્જા કેટલી? તો એન ગુણ્યા 3.27 મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ ભાગ્યા 2, કારણ કે 2 ડ્યુટેરિયમ માટેનું કીધું છે તો 2ના સંલયનથી થાય છે. તો જે છે ભાગાકાર કેટલા સાથે કરીશું? 2 વડે. તો આપણને જે છે 6 ગુણ્યા 10ની 26, આ તો પરમાણુની સંખ્યા, 3.27, ઓકે, મેગા એટલે કે 10ની 6, 1 ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર 1.6 ગુણ્યા 10ની માઇનસ 19, 2ના 2. તો આપણને કુલ ઉર્જા જે છે એ કેટલી મળે છે? 15.75 ગુણ્યા 10ની 13 જૂલ. આ ઉર્જા આપણને બે ડ્યુટેરિયમના સંલયનથી મળી રહી છે. ઓકે, હવે જે છે પાવરની વાત કરીએ તો 100 વોટનો બલ્બ જે છે એક સેકન્ડમાં 100 જૂલ ઉર્જા ખર્ચી નાખે છે. તો આપણને જે ઉર્જા મળી છે જૂલમાં એને આપણે જે છે સમયમાં રૂપાંતરિત કરવાનું છે. તો સમય માટે આપણે એક વસ્તુ યાદ રાખવાનું કે જ્યારે આપણે ગણતરી કરતા હોય, સેકન્ડમાં જવાબ હોય કે વર્ષમાં કે આ રીતે, તો પહેલાં યાદ રાખવાનું કે એક વર્ષ બરાબર 365 દિવસ. એક દિવસના કલાક કેટલા? 24. કલાકની મિનિટ કેટલી? 60 ગુણ્યા 60. તો આપણને જે જવાબ મળે છે એ કેટલો છે? 3.154, 3.154 ગુણ્યા 10ની 7 એ જે છે આપણને સેકન્ડમાં જવાબ મળતો હોય છે. તો અત્યારે આપણને પ્રાપ્ત થયેલી કુલ ઉર્જા કેટલી છે? 15.75 ગુણ્યા 10ની 13 જૂલ. હવે એક સેકન્ડમાં કેટલી ઉર્જા ખર્ચાય છે? તો 100 જૂલ. તો 100 વડે ભાગાકાર કરતા સમય જે છે આપણને કેટલો મળે છે? 15.75 ગુણ્યા 10ની 11 સેકન્ડ. 10ની 2 ઉપર જાય તો 13માંથી 2 જાય તો 11. હવે સેકન્ડ્સમાં મળ્યું તો એના વર્ષમાં ફેરવવું હોય તો આ જે છે આ સેકન્ડ્સ, તો એને જે છે આપણે 3.154 વડે શું કરવું પડે? ભાગાકાર કરવો પડે. તો 15.75 ગુણ્યા 10ની 11 ભાગ્યા 3.154 ગુણ્યા 10ની 4, આ જે આપણે ભાગાકાર કરીશું તો સમય આપણને મળે છે 4.99 ગુણ્યા 10ની 4 વર્ષ. મતલબ કે સાર્થક અંકો પ્રમાણે જોવા જઈએ તો 5 ગુણ્યા 10ની 4 જેટલા વર્ષ મળે. તો 5 ગુણ્યા 10ની 4 એટલે કેટલા? તો કે 50,000 વર્ષ. તો એ જે બલ્બ આપણને આપ્યો છે કે 2 કિલોગ્રામનું વિખંડન કરાવીએ અને 100 વોટનો બલ્બ આપણે પ્રકાશિત રાખવો હોય તો એ લગભગ 50,000 જેટલા વર્ષો સુધી પ્રકાશિત રાખી શકાય છે, જે ખૂબ જ વર્ષો ધરાવે છે. ઓકે.